શ્રી કૃષ્ણ મહારાજની જય શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય શ્રી નરનારાયણ દેવની જય શ્રી ગોપીનાથજી મહારાજની જય શ્રી રાધારમણ દેવની જય શ્રી મદન મોહનજી મહારાજની જય શ્રી વૃંદાવન બિહારી લાલની જય શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય શ્રી ગણેશ્યામ મહારાજની જય શ્રી નારાયણ મુનિદેવની જય શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રીરામચંદ્ર ભગવાન નિ જય શ્રી બાલકૃષ્ણલાલની જય શ્રી વિઘ્ન વિનાયક દેવની જય શ્રી કષ્ટભંજન દેવની જય ઓમ પાર્વતે પતે હર હર મહાદેવ હર વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંદરી કદરાટ વિદ્યમાન આચાર્ય સનાતન આચાર્ય મહાસર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય પરમ ભુજ્ય ધર્મધુરંધર એકસોનાઠ ભાવિ આચાર્ય એકસોના આઠ શ્રી લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય સમગ્ર ધર્મકોળ ભક્તિ કોળ ભગવાનના વાલા સર્વે મુક્તો સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવટ વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ શ્રી પ્રથમ ગઢડા સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે સંવદ અઢારસો છોતેર ના માક્ષર સુધી નવમી ને દિવસ સીજી મહારાજ શ્રી ગઢા મધ્યે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારબિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી પછી શ્રીજી મહારાજ બોલ્યા છે આ સત્સંગમાં જે વિવેકી છે તે તો દિવસે દિવસે પોતાને વિશે અવગુણને દેખે છે અને ભગવાનને ભગવાનના ભક્તને વિશે ગુણને દેખે છે અને ભગવાનને સાધુ પોતાના હિતને અર્થે કઠણ વચન કહે છે તેને પોતાના હિતકારી માને છે અને દુઃખ નથી લગાડતો તે તો દિવસે દિવસે સત્સંગને વિશે મોટપને પામે છે અને જે અવિવેકી છે તે તો જેમ જેમ સત્સંગ કરે છે અને સત્સંગની વાત સાંભળે છે તેમ તેમ પોતાને વિશે ગુણ પરથે છે અને ભગવાનને સંત એનો દોષ દેખાડીને એની આગળ વાત કરે છે તે વાતને માને કરીને અવળી લે છે અને વાતના કરનારાનો અવગુણ લે છે તે તો દિવસે દિવસે ઘટતો જાય છે અને સત્સંગમાં પ્રતિષ્ઠાહીન થઈ જાય છે માટે પોતાને વિશે જે ગુણનો માન તેનો ત્યાગ કરીને શૂરવીર થઈને ભગવાન અને ભગવાનના સંતને વિશે વિશ્વાસ રાખે તો એનો અવિવેક ટળી જાય છે અને સત્સંગમાં મોટપને પામે છે એ તે વચ્ચેના વૃત્તા શ્રી ગઢડા પ્રથમ પ્રકરણનું છઠ્ઠું થયું ભગવાન ગમે એટલી મોટપ આપે પણ ક્યારેય ગર્વ અભિમાન અહંકાર કરવો નહીં અને ભગવાનના વાલા ભક્તો હોય સંતો હોય એમાંથી કયા સારા ગુણ કયા સારા સ્વભાવ છે એને ગ્રહણ કરવા પણ ભગવાનના ભગવાન અને ભગવાનના વાલા સંતો ભક્તો હોય એમાં કોઈ સામાન્ય દોષ હોય તો મહારાજ કે એવો અવગુણ લેવો નહીં પણ જેમ ભગવાન અને ભગવાનના વાલા સંતો ભક્તો રાજી થાય એવી હંમેશા ક્રિયા કરવી તો ભગવાનની ખૂબ પ્રસન્નતા પ્રાપ્ત થાય છે ઈતિવચના વૃતમ ગઢડા પ્રથમ પકરનું છઠ્ઠું થયું સહજાનંદ સ્વામી મહારાજની જય